ગુજરાતમાં અવનવા કિમિયા કરીને અંગ્રેજી દારૂ ઘુસાડવાના કિમિયા કરતા હોય છે ને ત્યારે આવા કિમિયાઓનો પર્દાફાશ પોલીસ પણ કરતી હોય છે. ત્યારે ટંકારા પોલીસે વાહન ચેકિંગ દરમિયાન ગેરબોક્સમાં તેમજ કારની લાઇટમાં અંગ્રેજી દારૂનો જથ્થો સંતાડીને નીકળેલા શખ્સોની ધરપકડ કરી છે. સમગ્ર બનાવની વાત કરીએ તો ટંકારા પોલીસ છતર ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગ દરમિયાન રાજકોટ મોરબી તરફ આવતી જીજે જીરો પાંચ આર એફ ડબલ જીરો અડસઠ નંબરની ક્રેટા કાર, જીજે તેર એન ઇઠ્યાસી ચુમ્મોતેર નંબરની વરના કાર, જીજે છત્રીસ આર ચૌદ ઓગણીસ નંબરની કિયા કાર મળી કુલ ત્રણ કારમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવ્યો હતો. આ ઇંગ્લિશ દારૂનો નાની મોટી ત્રણસો ચાલીસ બોટલો, ત્રણ મોબાઈલ ફોન તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા બાવીસ લાખ ચાલીસ હજાર છસો બેના મુદ્દામાલ સાથે આરોપી બાકારામ મંગલારામ ભાભુ, રામનારાયણ મોબતારામ બિશ્નોઈ, અકીલભાઈ ફિરોજભાઈ સીડા અને પ્રવીણભાઈ કેસરીમલ ગોદરાને પોલીસે પકડી પાડ્યા હતા. તેમજ આરોપી અનિલ રૂગનાથભાઈ જાણી અને જીજે છત્રીસ આર ચૌદ ઓગણીસ નંબરની કિયા કારના ચાલક ઘટના સ્થળેથી નાસી ગયા હતા. પોલીસે તે બંનેને ફરાર બતાવી તમામ શખ્સો વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ અવનવો કિમિયામાં ક્યાં ક્યાં દારૂ સંતાડેલો હતો, કેવી રીતે દારૂની હેરાફેરી કરતા હતા, આ સમગ્ર વીડિયો જુઓ અને આ બાબતે આજે ટંકારા ખાતે મોરબી જિલ્લા ડીવાયએસપી એક પ્રેસ કોન્ફરન્સ યોજી હતી અને આ બનાવ અંગે માહિતી આપી હતી. ત્યારે શું કહી રહ્યા છે ડીવાયએસપી તે પણ જુઓ.
ગઈકાલે વાંકાનેર ડિવિઝનના ટંકારા પોલીસ સ્ટેશન ખાતે ટ્રાફિક ડ્રાઈવ અને પ્રોહિબિશન ડ્રાઈવ આપવામાં આવેલી હતી, જેના ભાગરૂપે અમારે છત્તર ચેકપોસ્ટ છે ટંકારાના રાજકોટ રોડ ઉપર, ત્યાં પોલીસ તરફથી ચેકિંગ ગોઠવવામાં આવેલું હતું. આ ચેકિંગ દરમિયાન એક વરના કાર સફેદ કલરની અને સાથે એક ક્રેટા કાર આવી હતી. એ બંને કાર જે શંકાસ્પદ હિલચાલથી ત્યાંથી નીકળવા માંગતી હતી, એટલે પોલીસે એને ઘેરી લઈ અને રોકી હતી. અને રોકવા પછી એની જ્યારે ઝડતી કરવામાં આવી ત્યારે એમાંથી ત્રણસો ચાલીસ નંગ બોટલો ઇંગ્લિશ દારૂ મળી આવેલ, જેની આશરે કિંમત નવ લાખ પંચોતેર હજારની થાય છે. અને આ મુદ્દામાલ છે એ એને ક્રેટા કારમાં અંદર છુપાવીને રાખે એ રીતના રાખેલ હતો.
સાહેબ, જે દારૂ છુપાયો હતો એ કઈ રીતે છુપાયો હતો? ત્રણેય ગાડીમાં શું મોડસ ઓપરેન્ડી હતી ને ટોટલ કિંમત કેટલી થાય અત્યારે મુદ્દામાલની?
પછી આ જે ત્રણ ગાડી છે એ પૈકીની પહેલી બે ગાડી છે એમાં વરના કાર છે એ પાયલોટિંગ કરી રહી હતી, પાછળ ક્રેટા કાર હતી અને એની પાછળ જે એક કિયા સેલ્ટોસ કાર હતી જે થોડે દૂર ઊભી રહી ગઈ હતી. એમાંથી જે વરના કાર છે એમાંથી થોડો ઘણો દારૂ મળ્યો હતો, જ્યારે ક્રેટા કારમાંથી વધારે દારૂ મળ્યો અને એ દારૂ છુપાવવા માટે એણે પોતાના જે ગાડીનું બોટમ હોય એની નીચે બીજું પતરું મારી ડેકી બનાવેલી હતી અને એની અંદર હાથ નાખવા માટે ગેરબોક્સ ખોલી અને અંદરથી બધી બોટલો કાઢી શકાય એ રીતે હતું. એટલે એમને એમ જુઓ તમે તો દારૂ પાછળની સીટમાં થોડો પડ્યો હતો, એ સિવાય અંદર ગાડીની નીચેની જે એ લોકોએ અલગથી ટેન્ક બનાવી હતી એમાં રાખેલ હતો. એટલે એને ચોરખાનું કહી શકાય કે જે તમને સામાન્ય રીતે દેખાય નહીં, ગેરબોક્સ ખોલો પછી એની અંદરથી તમને એ ચોરખાનું દેખાય અને એમાંથી આ દારૂ નીકળ્યો. અને થોડો ઘણો દારૂ કિયા સેલ્ટોસ જે પાછળ ઊભી હતી થોડે દૂર એમાંથી પણ મળ્યો છે. આ બંને ગાડીઓના ડ્રાઈવરોની અને સાથે પકડાયેલા માણસોની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે પાછળ જે કિયા સેલ્ટોસ છે એ પણ એમની સાથે છે અને એમાંથી પણ થોડો ઘણો દારૂ મળી આવેલો હતો. એમાં કુલ દારૂ અત્યારે પકડાયેલ છે.
સાહેબ, આ દારૂનો જથ્થો ક્યાંથી ક્યાં જતો હતો એ કઈ વિગત અને કેટલા લોકોને પકડે, કેટલા બાકી?
આ દારૂનો જથ્થો છે એ ખાસ રાજસ્થાનથી જ આ લોકો સીધો લઈને આવી રહેલા હતા અને ટંકારા મોરબી રોડ ઉપર પકડવામાં આવ્યા છે, એટલે મોરબી તરફ જતો હોવાનું અનુમાન છે. એનો જે મુખ્ય સૂત્રધાર છે એ પાછળની જે કિયા સેલ્ટોસ તાળો દઈને જતો રહ્યો એમાં હતો, એટલે આગળની વિગત મેળવવાની બાકી છે.
અત્યારે કેટલા આરોપી પકડેલા સાહેબ?
અત્યારે આપણે ચાર આરોપી પકડ્યા છે અને બાકીના આરોપી પકડવાની તજવીજ ચાલુમાં છે.
બરાબર.